અંકલેશ્વર ખાતેના પિરામણ નાકા નજીક યુનિયન બેંકમાં લૂંટની ઘટનાને અંજામ આપી ભાગી રહેલા લૂંટારુઓએ પોલીસ પર ફાયરિંગ કર્યું હતું, જેમાં સામસામે ગોળીબારમાં એક લૂંટારુને ગોળી વાગી હતી. હાલ પોલીસે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે, જ્યાં લૂંટારુઓ લૂંટ કરી સુરત તરફ ભાગી રહ્યા હતા. સુરત અને ભરૂચ વચ્ચે આવેલા અંકલેશ્વરમાં પિરામણ નાકા નજીકના યુનિયન બેંકમાં ધોળા દિવસે લૂંટની ઘટના બનવા પામી હતી. બેંકના સીસીટીવીમાં કેદ થયેલા લૂંટારુએ તમંચાની અણીએ લૂંટ ચલાવી હતી, તો લૂંટ બાદ ભાગી રહેલા લૂંટારુઓને પોલીસ વચ્ચે સામસામે ફાયરિંગ થઈ હતી, જેમાં લૂંટારુઓ પાસેથી રૂપિયાનો એક કોથળો પડી ગયો હતો. પોલીસે પીછો કરતા લૂંટારુઓએ ફાયરિંગ કરી હતી, તો ભરૂચ એલસીબીની ટીમે નેશનલ હાઈવે સહિત એક્ઝિટ પોઈન્ટ પર નાકાબંધી કરી હતી અને લૂંટારુઓ સુરત તરફ ભાગી રહ્યા હોય જેઓને પોલીસે કોર્ડન કરતા પોલીસ પર ફરી ફાયરિંગ કર્યું હતું, જેમાં સામસામે ફાયરિંગમાં એક લૂંટારુને ગોળી વાગી હતી. ત્યારે પોલીસે ચાર આરોપીને પકડી ત્રણ દેશી કટ્ટા કબજે કરી બાવીસ લાખથી વધુની રોકડ કબજે કરી છે.
અત્યારે સાંજે ચાર વાગ્યાની આસપાસ યુનિયન બેંક અંકલેશ્વર સિટી ખાતે બુકાનીઓ દ્વારા બુકાનીધારીઓ દ્વારા બેંકમાં લૂંટનો અટેમ્પ્ટ થયેલો છે, જેની અંદર ચાર આરોપીઓ હાલમાં પ્રાઇમરી તપાસમાં ખુલેલ છે. બે બાઇક ઉપર આરોપીઓ આવેલા હતા, જે લોકોએ લૂંટ ચલાવીને નીકળતા હતા. તે દરમિયાન એલસીબીની ટીમને જાણ થતાં તેમની તેમને પકડી પાડવામાં આવેલ છે. એમાં એક આરોપીને અમારા ફાયરિંગ દરમિયાન ઇન્જરી થયેલી છે. તેમના દ્વારા પણ ફાયરિંગ કરવામાં આવેલું હતું, આરોપીઓ દ્વારા પણ. હાલમાં બાવીસ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ અને ત્રણ દેશી કટ્ટા તમંચા રિકવર કરવામાં આવેલ છે. અત્યારે હાલમાં કોઈ આગળના આરોપીઓ પકડવાની તજવીજ ચાલી રહેલ છે. Thank
પ્રાથમિક તપાસમાં શું બહાર આવ્યું છે?
હાલમાં તપાસ ચાલુ છે.
દિન દહાડે અને ભરચક વિસ્તારમાં આવેલી બેંકમાં થયેલી લૂંટને લઈને આખા વિસ્તારમાં હાલ તો ડરનો માહોલ જોવા મળ્યો હતો. જોકે પોલીસની તાત્કાલિક કાર્યવાહીને લઈને લૂંટને અંજામ આપનારા હિંસક લૂંટારુઓ ઝડપાઈ જતા પોલીસની કામગીરીની લોકોએ સરાહના પણ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.